કેમ છો મિત્રો? જય શ્રી કૃષ્ણ. તો અત્યારે જો બપોરના જમવામાં બનાવી છે દાળ ઢોકળી. ખાલી દાળ ઢોકળી જ બનાવી છે ને ખાટી મીઠી ને તીખી ને એવી દાળ ઢોકળી અમે બનાવીએ છીએ. અને આ જો અમારી કિચનની બારીની બહારનો વ્યૂ કેવો મસ્ત છે, એકદમ ગ્રીનરી, સામે બધા ઝાડ જ છે એકદમ. ને મને પણ બહુ શોખ છે છોડ ને ઝાડ ને એવું બધું રાખવાનો. અને આપણે કિચનમાં પણ જો આ એક ફુદીનાના ડાળખા રાખ્યા છે, એમાં રૂટ્સ આવે એના માટે પાણીમાં રાખ્યા છે. હજી એક એમાં રૂટ્સ નથી દેખાતા, પણ ઝીણા ઝીણા નવા પાન ફૂટી ગયા છે. જો કેવા મસ્ત લાગે છે એકદમ કૂણા કૂણા. ને બસ જ્યારે હવે આમાં છે ને રૂટ્સ આવી જશે ને એટલે આપણે એને કુંડામાં ટ્રાન્સફર કરી દઈશું. અત્યારે તો કિચનની શોભા વધારે છે, બહુ મસ્ત લાગે છે કિચનમાં.